ભગવાનનું સુખ આપણને આવ્યું છે કે નહીં એ કેમ ખબર પડે? તમે સારું મેનુ હોય અને તમને મજા આવી કે નહીં એ કેમ ખબર પડે? તો દરવાજા બહાર જઈને સંભાળે તો એને દરવાજા બહાર જઈને ડિસ્કશન કરે. અહીંયા આપણે કથા વાર્તાનું મનન કરે છે ને, એક ગ્રુપ એવું છે કે કથા થઈ રહ્યા પછી યાદ કરે. બિપિનભાઈ જોડાણા છે, એટલે પછી યાદ કરે. મેનુ પછી જ યાદ કરવાની મજા હોય ને, કે ખાતી વખતે ખાતી વખતે તો પંદર મિનિટ જ હોય, પણ પછી એક વરા, બે વરા, પાંચ વરા જેવું મેનુ એવું સાંભળે. એટલે એ ભોગવતી વખતે મજા આવી છે કે નહીં એની ખબર પછી પડે. એને કહેવાય અનુવૃત્તિ. ભગવાનમાં અનુરાગ, અનુરાગ, રાગ અને અનુરાગ બે એમ. રાગ એટલે ભોગવતી વખતે જે અનુભૂતિ થાય એ રાગ કહેવાય. ભોગવું ન હોય ત્યાં સુધી સાંભળે કે હમણાં તો વિશાલામાં ઘણા દિવસથી ગયા નથી.